મિત્રો જેને ભયંકર માથું દુખતું હોય અથવા કોઈ પણ પ્રકારના દાંતનો પ્રોબ્લેમ હોય ને તો એના ઉપર આ વનસ્પતિ છે ને જે તમને દેખાય છે ને વનસ્પતિ જાદુ જેવું કામ કરે છે પહેલા તમને આ વનસ્પતિના નામ આપી દઉં તો ગુજરાતીમાં મિત્રો આને અઘેડો કહેવાય છે સંસ્કૃતમાં અને અપા કહેવાય છે હિન્દીમાં ને લટ જીરા કહેવાય છે જયારેનું લેટિન નામ છે એકિરેન્થસ એસ્પેરા બરાબર જો તમારા વિસ્તારમાં કંઈક અલગ નામ હોય તો તમે ખાસ એક કોમેન્ટ કરજો કે અમારા વિસ્તારમાં આ નામે આ ઓળખાય છે હવે આની ઓળખ તમને આપું તો આની ડાળી હોય ને મિત્રો ઈ ગોળનો હોય ચોરસ હોય જોજો તમે નજીક જાવ ત્યારે અને એના બીજ હોય ને કોઈ પણ એક તેલ લઈ લેવાનું તલનું તેલ લઈ શકો સરસવનું તલ લઈ શકો બીજને આખા પાખા ખાંડી નાખવાના પછી તેલ ગરમ કરો ને ત્યારે એમાં નાખી દેવાના એકદમ તેલ સિદ્ધ થઈ જાય પાકી જાય પછી એને ઉતાર લેવાનું જ્યાં માથું દુખતું હોય ને ત્યાં તમે તેલ લગાડો અદભુત રાખ મિત્રો જેને ભયંકર માથું દુખતું હોય અથવા કોઈ પણ પ્રકારના દાંતનો પ્રોબ્લેમ હોય ને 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 તો એના ઉપર આ વનસ્પતિ વનસ્પતિ છે છે જે તમને જાદુ જેવું કામ કરે છે પેલા તમને આ વનસ્પતિના નામ આપી દઉં તો ગુજરાતીમાં મિત્રો આને અઘેડો કહેવાય છે સંસ્કૃતમાં અપા માર્ગ કહેવાય છે હિન્દીમાં લટ જીરા કહેવાય છે જયારેનું લેટિન નામ છે એકિરેન્થસ એસ્પેરા બરાબર જો તમારા વિસ્તારમાં કંઈક અલગ નામ હોય

એકદમ તેલ સિદ્ધ થઈ જાય પાકી જાય પછી એને ઉતાર લેવાનું જ્યાં માથું દુખતું હોય ને ત્યાં તમે તેલ લગાડો અદભુત